નદીઓને જોડતા તાપી પાર નર્મદા લીંક પ્રોજેક્ટને લઈને સંસદમાં ડીપીઆર રજૂ કરાયો હોવાની માહિતી મળતા જ સમગ્ર આદિવાસી વિસ્તારમાં ભારે વિરોધનો વંટોળ ઊભો થયો હતો. નદીઓને જોડતા તાપી પાર નર્મદા લીંક પ્રોજેક્ટને લઈને સંસદમાં ડીપીઆર રજૂ કરાયો હોવાની માહિતી મળતા જ સમગ્ર આદિવાસી વિસ્તારમાં ભારે વિરોધનો વંટોળ ઊભો થયો હતો. તે વખતે ચૂંટણી હોવાના કારણે રાજ્ય સરકારે આ પ્રોજેક્ટ પડતો મૂકવાના એલાન કર્યું હતું, પણ ફરી આ જ પ્રોજેક્ટ શરૂ કરવા માટે સંસદમાં ડીપીઆર મુકાયો હોવાનું જાણવા મળતા આ પ્રોજેક્ટને લીધે આદિવાસીઓએ વિસ્થાપિત થવું પડશે તેવો અહેસાસ થતાં આદિવાસીઓ રોષે ભરાયા છે. ત્યારે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે આગામી 14મી ઓગસ્ટના રોજ રેલી યોજી વિરોધ કરવાની જાહેરાત કરતાની સાથે જ ખુદ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે આવો કોઈ ડીપીઆર મૂક્યો નથી તેવી સ્પષ્ટતા કરી હતી. ત્યારે ધારાસભ્ય અનંત પટેલ શ્વેતપત્રની માંગ કરતા રાજકારણ ગરમાયું હતું. જોકે આજે 14મી ઓગસ્ટના રોજ યોજાનાર રેલીને લઈને ડેમ સંઘર્ષ સમિતિ દ્વારા આજે ડાંગના ચિકાર ગામે સ્થાનિક સાથે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં બેઠક કરી હતી.
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની વાત જ્યારે દિલ્હી ખાતે રાજ્યસભામાં પ્રશ્નોત્તરી દરમિયાન થઈ ત્યારે એના ઉત્તરમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની ડીપીઆર સંપૂર્ણ તૈયાર થઈ ગઈ છે એ વાત થઈ. ત્યારબાદ પાર તાપી નર્મદા રિવર લિંક સંઘર્ષ સમિતિ, ડેમ હટાવો સંઘર્ષ સમિતિના સાથે પરામર્શ કરીને આવનારી 14મી ઓગસ્ટે અમે એક મોટું આદિવાસી સમાજનું જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એના પ્રચારના ભાગરૂપે આજે ડાંગમાં જે ડાબડર ડેમ બનવા જઈ રહ્યો છે તેમાં ડુબાણમાં આવતા ચિકાર ગામે અમે આદિવાસી સમાજના આગેવાન અને અહીંની સંઘર્ષ સમિતિના પ્રમુખ શંકરભાઈના નેજા હેઠળ ભેગા થઈને એક જ વાત કરી, એક જ નારો આપ્યો છે કે અમે એક ઇંચ જમીન કે એક બૂંદ પાણી આપવાના નથી, અમારે ડેમની એક ઈંટ અહીં મૂકવા દેવી નથી, અમે એનો વિરોધ કરીશું અને 14મી તારીખે આરપારની લડાઈ સાથે અમે શ્વેતપત્રની માંગણી કરીશું.
ડાંગમાં જો ડેમ બને તો કેટલા ગામો વિસ્થાપિત થશે?
ડાંગમાં ડેમ બનશે એમના અત્યારે ડીપીઆરમાં આંકડો જૂના ડીપીઆરમાં 33, નવા ડીપીઆરમાં 37 છે, પરંતુ એમના ગામના આંકડા જૂઠા છે. કેમ કે આ વિસ્તારનું ઊંચામાં ઊંચી જગ્યા ઘોડી અને બીજી મિલિન છે. જો ત્યાં સુધી પાણી જવાનું હોય તો નીચેના વિસ્તારના ગામો પણ ડુબાણમાં જાય એવી શક્યતા છે. એટલે આમ જોવા જાય તો ડાંગમાં 50 કરતાં વધુ ગામો ડુબાણમાં જશે અને અહીંથી કેનાલ રૂપે પાણી જો નર્મદા અથવા પાણી બોમ્બે જશે તો કેનાલના ભાગરૂપે પણ જમીનો જવાની શક્યતા છે. આદિવાસી સમાજની જળ જંગલ જમીનની સાથે સાથે આદિવાસી સમાજની અસ્મિતા અને સંસ્કૃતિ ભૂસાઈ જાય એવું છે. એના કારણે અમારો વિરોધ અને અમારી રેલી થશે.